ભત્રીજા તો બરાબર નો હવા રમાડ્યો છે. હવે ખાલી ભૂપતજી એકલા ભેગા થઈ ગયા હોત ને મને તો એના બરાબર ના રમાડો. કાકા, બાપા રે, તારી અલ્યા મેં તારું શું બગાડ્યું છે? જેટલી વાર હું ખેતરમાં આવું છું એટલી વાર હું તને ધકું છું. અરે બીજા કોઈ ખેતરમાં મરતા જ નહીં તને.
કાકા, આ તો લગભગ ઝાડા ઉપર સડી જવાના.
આહા, અલ્યા તારી આ વાત તો હું ભૂલી ગયો તો. અલ્યા રસ્તો ઝાડ ઉપર સડી ગયા. હવે શું કરવું મારે? હા, મારા કાકો મને મરતે મરતે કહેતા જતા કે બેટા હરી, તારા ઉપર ગમે એવું સંકટ આવે તો મને યાદ કરજે, હું ઈકણ આવીને ઉભો રહ્યો અને તારી સહાય કર્યો. કાકા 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 you you કાકા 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 આયો આયો પાછો આયો. આયો આ તો ઉપર આયો.
પેલો આયો કાઢ્યો.
આ ચાલ્યા.
તમારે શું છે પણ?
ગરમી કેમ કરી હતી?
અરે પણ તમે હું જો કઈ બોલ્યો છું? ફૂમતા કાકા, ફૂમતા કાકા,
એ એ ફૂમતા કા ફૂમતા કા રવા દે, ઉભા રહો ખાલી. મને ખબર છે તમને રીતો તડી જ છે. હેલે હરી,
જો ભૂપતજી,
હું ભૂલ નહીં, ભત્રીજાનો કાકો અંગાત ના હોય એટલે ભત્રીજા ઉપર હાથ ઉપાડવાનો એમ ને, ગોમ વચ્ચે હાથ ઉપાડવાનો.
ભૂલ થઈ ગઈ બસ.
એટલે તારી હોય ને શું કીધું તું?
હા, એટલે
શું નીકળ્યું?
હા
ઈ તમારા ભત્રીજાએ મારા ઉપર હાથ ઉપાડેલો હતો ને તેમો.
હા, એટલે ઈ બધું હવારે પટી ગયું તું, એટલે ચીડથી બદલો લીધો એમ ને. હું કરે કે હેડે હવે?
ભત્રીજા શાંતિ રહેશે તાર મારું મગજ ઠકાણે નહીં.
હા, એ એટલે ઠકણા નહીં તો શું કરશો? હા હે
શું કર્યું?
હા
હે એ
ભૂપતજી કહું છું જપ કરી જો, હમણાં ચોઈની રીસ જોઈ જાહે હમણાં.
એટલે હા, આલ્યો, મહી નાખો, હાડો મહી નાખો. હા, આવરે ધક્કા માર્યો તને મન. હા, આવરે આવરે ધક્કા માર્યો તને.
હા એટલે કયો આમ? હા
હા
અલ્યા હું જેટલો કાળમાં છું તમને ખબર નહીં. અલ્યા પેલી રેશ આવી હતી ખેતરમાં.
હા હા,
ઓવે પેલી ગરજીએ. ઓવે
ગભરાવો ફૂમતા કાકા, ગભરાવો નહીં, હું નહીં.
ગભરાહો, એ બાર નહીં ફરે ચોય, બાર નહીં ફરે.
હે એટલે પાવર ચમ કર્યો તે?
હા, એટલે એ તો કાળ કાઢ્યો નહીં. હા
હા
અલ્યા પાવર નહીં કર્યો ભૂપતજી.
ભત્રીજા, તને કેટલી થાપો સળી હતી હોય ને?
હા કાકા, ઘણી નહીં પણ બાર તેર થાપો મન મેલી હતી.
ઓરે
ભૂપતજી હું ઝેરીલા હાફ જેવો છું હો, ની મેલું.
અમે કોણ છે?
ઝેરીલો હાફ. હા, અમે કોબરા હશે લ્યા, કોબરા.
હા
અને કોબરા હાફ ખબર છે ને, ચેટ્ટેથી ઝેર ફૂંકે. હા
હાલ તું તારા કાકાને ભાળી પાવર કરી ગયો છે, તાણી બોલું તો કે ખબર પડે.
હા, એટલે મેં મગજ તો ઉપયોગ કર્યો તો એ હું વધારે બોલ્યો હોત તો તમે પેલા ખૂણે પાવડો અને બીજું શું હતું?
તન તન
ઓછી હતી
હા
તન
વાઢી નાખો.
હા,
મારું તો તન
ઓવે ફૂમતા કાકા,
અરે બરોબર નો રમાડ્યો છે ચમ. ભત્રીજા ભત્રીજા શાંતિ રાખ, સાચું કહું છું, જપી
થાપો.
કાકા, મારો થાપાનો બદલો લેવો છે.
જા.
અરે થાપો દી લે ફૂમતા કાકા.
હે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હમણાં.
ઓ ભાઈ જેટલી દેવી એટલી દેજે, તને હું વ્યાજ હંગાત પાછી આવ્યો. હા
યાદ હંગાત, યાદ હંગાત, નવ યાદ હંગાત.
દસ.
હા બોલ બોલ, ફોન ના ઉપર તો કોઈનો હાલ મેલ દે.
અરે
તારી તો પથારી ફરી, મેં નતું કીધું લે. હા
કાકા એ એ પતી ગયું પતી ગયું.
ઉભો રહે તું.
ના ના
ભત્રીજા, એ ભત્રીજા,
નાહી જો
મારી વાત સાંભળ, એને જવા દે. હવે એનો આખી જિંદગી આપણું નામ નહીં લે અને સજા મળી જાય.
કાકા, એનું તો હટવાડ્યું, પણ પેલા બલ્લુ કાળિયાને હજુ ભાગવાનો છે.
હા
એટલે બલ્લુ કાઢીએ તને થાપો સાડી દીધું.
હવે ફૂમતા કાકા ઈદ મને થાપો મેલે. હા,
એને થાપો નહીં છોડી, પણ એનો આપણે બધાને બોલ્યો છે. ઓવે
તમારી ઉંમર કેટલી છે? સિત્તેર વર્ષના તમે છો તોય તમને ડાબડી મૂઢો અને કે ડાબડી મૂઢા ગોમ વચ્ચે મારું નોમ પસાડું ચાલતું હશે?
ઓ તારી અરિયા જોડે તો એને મન વેટાડો છે, મારે બલ્લુ જોડે નહીં વેટાવું.
હાડો, તમારો ધોકો ચો પડ્યો છે?
એ એ એ હવે આ ખેતરમાં રેસ આવેલી છે, આપણે તોય જવું નહીં, આપણે હડો ઘેર હવે.
હમ
મારે તબિયત થોડીક બગડી છે એટલે એટલે
કાકા ભલે આજ ઘેર જઈએ પણ બલ્લુ તો નહીં જ મેળવો હો ફૂમતા કાકા.
હા
અહીંયા મારે હવે ઝઘડાનો વિચાર થોડોક ઓછો.
હા, એ તમે સિંહ છો, સિંહ કંઢો થાય ને તો સિંહ તો સિંહ જ રહેવાનો.
હે સિંહ સિંહને પગ થાચો છે
એ ફૂમતા કાકા, અમે તો બે દાણા બલ્લુ નું હાટું વાળશે. કાલ બલ્લુ તમારા ઘેર આવી અને તમને થાપો મેલશે તો?
એ તો થાપો મિલશે હું પહોંચી વળ્યો, પણ હવે ઝઘડો નહીં કરવો ભાઈ મારે.
અલ્યા કાકા, આપણે તો હાટું વાળવું જ છે, વાન જવા દો.
એટલે
હાટું વાળવાન છે સેન છે.
કાકા હું કઉ છું હવે વાય રહીને નહીં જાવ, પેલી બાદ રહીને હવે
હા હા હા, તે અમે જ જવું પડે, કોઈ ના જવરાય.
પેલી લાકડી લેતા આવો હડો.
હેડો એ.
હવે તમે ગમે એટલી કોશિશ કરશો તમારી ઝાડમાં હું હટ નહીં આવું.
બાસ્કુજી, ઓ બાસ્કુજી, બાસ્કુજી, એ બાસ્કુજી, લે તારી આર્યા ઘર બંધ કરીને ચોક નાહી ગયા છે. શેતરમાં તો નહીં ગયા કે નકી પેલી રેસ વાઈન ફેદી નાખશે. કાકો ભત્રીજો જબ્બર મોકાનો ફાયદો ઉઠાઈ ગયા છે. લે એ તો બધું બરાબર છે, પણ અહીંયાના વાદે સડી અને ડાબડી મુઢાનું મેં શું બગાડ્યું તું? ઈએ મને ધોકા છોડી ગયો. મફુજી, આ મફુજી બહાર આવજો.
હા, શું છે વળી? ચમ હા હે ભરાણા છો હરીભાઈ?
કોઈ તો આવો.
હા હા,
રેશ આવી હતી.
એ તો હવને ખબર છે,
અરે અત્યારે ખેતરમાં આવી હતી.
ખેતરમાં આવી હતી મને ખબર છે, પણ તમે ખેતરમાં શું કરવા ગયા હતા?
અરે મફુજી, ઘણા દાડાથી કોમ ખેતરમાં બહુ ભેગું થયું તું, એટલે ખેતરમાં કોમ કરવા ગયો હતો હું તો.
અલ્યા પણ ના નથી પાડી મેં કે હરીભાઈ હાલ ના જાતા તમે કોઈ.
ખરેખર મફુજી, મારા કાકાની સોગંદ, મારે અને રેસને આટલું શેટું રહી ગયું નકી આજ હાર્યો હરી ફેદી ગયેલો પડ્યો હોય ખેતરમાં.
હા,
તો દાડી અરે બચવા માટે તો હું ઝાડ ઉપર ચડી ગયો હતો, પણ બાપુજી આરી રેસ પછી ઝાડ ઉપર સડવા માંડી.
ઓહો, એટલે તમને ખબર નહીં કે રેત ઝાડ પેર સડે?
પછી અહીંયાથી મેં ધમકું માર્યું અને દોડ્યો અને દોડ્યો એટલે બાપુજી આગળ કાકો ભત્રીજો અને પેલો ડાબડી મૂઢો ત્રણ જણા ધોકા લઈને ઉભા હતા અને નીકળ મન માર્યો બર્યો બંધો.
આહા,
ઓવે
કાકા ભત્રીજા તમને માર્યા?
ઓવે,
એટલે કાકા ભત્રીજા તમને ચમ માર્યા?
અરે મફુજી, આ વાંકણ માથાકૂટ નથી થઈ. આમ પેલા ભત્રીજાએ મને બે પાટિયા સોડ્યા અને મેં ત્રણ ધોકા સોડ્યા, એરી રી ગાડી ગયો આર્યો.
એટલે હીરી રી કાઢી ને બીજી તો નહીં કાઢી ને?
ઓવે, ઈ તો મને શું ખબર હવે.
હવે હરીભાઈ અભળો માર્યો કે શરૂઆત હોય તમે કરી હતી એટલે તમારે બે જણા હાટું વળી રહ્યું. પેલા તમે ભત્રીજાને માર્યો પછી કાકા ભત્રીજા તમને માર્યા.
અરે મફુજી તો બરાબર છે, પણ પેલા ડાબડી મુઢાનું મેં શું બગાડ્યું તું? ઈ મને ધોકા સોડી ગયો છે.
ઓ
તો તાણી
ફૂમ તો આ કોઈ આયા હતા વચમાં?
ઓવે
એટલે આ રેસ નું તમારે કરવાનું છે કે પછી આ લડવાનું છે તમારે? હે
મફુજી, મને હાલ બાસ્કુજીની ચિંતા થાય છે.
વળી ચો હશે બાસ્કુજી?
હાલ હું બાસ્કુજીના ઘેર ગયો તો અને એના ઘેર નતા. મને લાગે છે આયા ખેતરમાં ગયા છે. આ રેસ ખેતરમાં જ ફરે છે.
અલ્યા તમને ના પાડી છે કે અલ્યા ક્ષેત્રમાં જાતા નહીં તો પછી એકલ દોકલ શું કેમ ખાવો છો?
અરે જપ નહીં થાતી મફુજી, જપ નહીં થાતી, શેતી બગડે છે.
એ હરીભાઈ, મેં તમને ના નથી પાડી લે ખેતરમાં જવાની.
હા
ખેગારજી, એ બધું જવા દો કે મફુજી, મારે જે એડાવાળા ખેતર છે ને અને એમ બાજુમાં ઝાડ નહીં, એ આમો જતી રહેશ.
ઈમો છે, તમે ચિંતા ના કરો, હેડો આપણે ઈ જ ઉભા રહો.
ઓવે આમોથી નીકળી હતી મફુજી.
એ એ એ હું લ્યા, હું છે માર ખાઈને આવતા રહ્યા તમે ભલા આદમી.
અલ્યા એકલો તો વભાડ ભત્રીજો મન ગોમમાં ભેગો થયો તો એમ તો બરોબર નો રમાડ્યો તો મેં.
હા ના હોય એવું છે
ઓ મફુજી ના કહેતો. ઓવે અરે ઘેર જઈ પછી પેલા ડાબડી મુઢાને અને કાકાને લઈને પછી આવ્યો.
તો ભલા આદમી મને ખાલી એક ફોન કરવાની જરૂર હતી તમાર.
અલ્યા ફોન નતો લઈ ગયો ભાઈ, હું એકલો હતો અને એરા ત્રણ જણા હતા અને એની જોડે ધોકા હતા, મારા જોડે કશું કોઈ નતું, મન ખાલી હોપ સડેલો હતો.
અરે ભાઈ તમે ચિંતા ના કરો, બદલું તો આપણે લે.
દાદા પોણીએ ખોવા કાઢવાની છે.
છે ને?
રીસની રીસની
હા હવે હરીભાઈ હોભળો મારી વાત. ઓને આપણે જોવા નક્કી કરે ને પછી આને તગડી મેલા. આપણે બીજું કશું નહીં કરી કે એને સોળાય નહીં, મરાય નહીં, કે ટુકડું જવરાય નહીં, શેટરે નાકોટા કરવા પડશે.
ધોકો. અરે પણ મફુજી હાલ તો મારાથી હેડા એમ નહીં, આકોટા ચોથી કરું. પેલાને પગામાં પગામાં ધોકા છોડ્યા છે.
તો પછી કાકા ભત્રીજાને તમે પગમ ને પગમ નતા સોડ્યા એટલે હેડ કે છે?
ઈ તો વાકી નો હતો તેમો.
હા અરે ભાઈ વખત તમારો હતો.
ઓવે
આ લડવાનો વિચાર મગજમાં ના લવરાય. હાલ આ રેસ્ટનું કરવાનું છે. રાતની ચોરીઓ થાય છે અને તમે લડવાનું મિલતા નહીં.
આ શું કરશે કેજો, શું કરશે, શું કરશે?
હા શું કરશે? લડશે? બધા ભેળા થઈને લડશે અને ફાયદો તો પેલો સોર ઉઠાઈ જાય કે
એ વાત સાચી છે.
તો પછી તાણે
હેડો,
એ મફુજી, આપણે ખાલી આ ખેતરમાં જઈને શું કરશે કેજો મને?
આ નહીં ધોકું
શું કરશો? ધુકું છોડશો તમે રેસને?
આપણે સોડાય નહીં પણ શેટરે નાકોટો કરવો પડે એટલે જતું રે.
ચોકન જાહે,
અરે બીજા ઓટામાં જતું રહે નહીં
બીજા ઓટામ જાહે, પણ રેહા તો વગડામાં જ કે.
વાત સાચી છે.
તો પછી બીજું કરશે શું તાણ આપણી?
મફુજી, મારા જોડે એક આઈડિયા છે, તમને ગમે તો.
હા કેવી છે?
આપણે આ ફેર ખાલી હાથ નહીં જાવ, જાળી લઈને જા, જાળી, અને જાળીમાં રેસ ફસાઈ જાય.
તો જબર આઈડિયા છે.
હા એટલે હું જાળી લાવી દઉં બરાબર, પણ જાળી નાખવા ચિયો જાહે કોહડ.
હા આપણે ખેગારજી,
હું એકલો તો ના જાઉં હરીભાઈ, ભલા આદમી તમે તો ચેવી વાત કરો છો લે.
એટલે ભાઈ આઈડિયા તમારી છે, તમે જાઓ કે તાન
હા તે હું એકલો તો ના જાઉં કે
કોઈ એકલું જાહે નહીં, હવને હવના જીવ વાલા જ હોય, ભેળા આકોટા થોય, એકલ દોકલ આકોટા ના થોય.
તો પછી
લ્યો હેડો
હું લાકડી લઈને આવું.
મારા જોડે કોઈ નહીં.
લ્યો, ચો જાતા ચોય નહીં, શું લાયા કોઈ નહીં.
હાડો.
હેડો હવે અહીંયા મય નહીં નાખવાની આને.
આ શું લીધું છે હાર્યું?
ભત્રીજા, તું શાંતિ રાખ. હવે એનો આપણું નામ નહીં લે. અને કદાચ જો આપણું નામ લે હે ને તો હલકાર ગોમ વચ્ચે હું એના હાથ પગ ભાજી નાખ્યો લ્યા.
અરે કાકા, એને મને થાપો સોડી છે નહીં તો મારું મન જોડે છે. એના હાથ નતા હાથા રાખવાના, એના ભાઈ નાખવાના હતા.
અલ્યા તું
એ તમે બે જણા તો હાલ બરોબર છો, તો વાતો કરો તો, પણ હું આગળ તો હેડા તમે આગળ રેસ છે મહી નાખશે.
ચોકણ આવી રેસ.
હરીભાઈએ જ કીધું તું.
ફૂમતા કાકા, તમને પોઈન્ટ ની ખબર જ નહીં પડતી. એને આપણે બીવરાવા માટે કીધું તું.
હે
ઓવે, એને ખબર પડી હતી બધાના હાથમાં ધોકા હતા ની, એટલે એને મને મન પડશે.
નહીં પછી આવશે તો હે
હા,
હમ
એટલે કદાચ થઈને એને રીન જોયું હશે તો એ હરિયાના કોમ છે એટલા સુધી દોડીને આવી કે
હે
તાણી.
એમ નહીં કહેતો, પછી એમ કે છોડવું પડે ખાલી ખોટું રેસના, પછી મારે કેવું ખબર છે, હું જાનવર ઉપર હાથ નહીં ઉપાડતો એટલે.
ના ના ઉપાડજો તમે તાર ઉપાડજો.
હે
શું હમણાં બકાવો છો કાકા?
હા
હરીનું તો થોડું બદલું વાળ્યું ને થોડું બાકી છે, પણ પેલા બલ્લુ કાળિયા નહીં મેળવો હો. આખા ગામમાં ગોતીને આને પાડવો છે.
હા હા, તારે હવે ડાયરેક્ટ ગોમમાં જ જવું છે.
ભાઈ મારે ને બલ્લુ ને કોઈ દુશ્મની નહીં હો, આપણે નહીં મારો બલ્લુ.
એ ફૂમતા કાકા, તમે શરમ આપવી જોવે.
કેમ?
એ બલ્લુ કાળિયા મને શું કીધું ખબર છે?
હે
કે ડાબડી મુઢાને તું કહી દેજે કે એના ઘેરે ચોરી મેં કરી છે. લ્યો તાણી, તમે ઘેર વાત નથી કરી મેં, તો પછી હવે કેમ તમે ફરી ગયા?
હે એવું હા એટલે એવું નહીં લ્યા.
તાણી
હવે આપણે ત્રણ જણા થઈને ના મરાય, કદાચ છે ને મરી જાય ને તો આપણે ત્રણેયનું નામ આવે, અને મારે એવું છે ને તો બલ્લુ હું એકલો ભમાયો, એટલે કદાચ છે ને જેલમાં જાઉં ને તો હું એકલો જાઉં.
એ શાંતિ રાખો, શાંતિ રાખો. એમ એકલા ના જવરાય. એને બગાડ કર્યો છે આપણે તૈણા નો, એટલે તૈણા જ રાથીને એને મારશે.
ભાઈ માર
આને એકલા દાવો નહીં તો બલ્લુ તમને ભમાવશે. ઓવે
એ તો હું એકલો પહોંચી વળે, મારે કોઈ વાંધો નહીં, હું એકલો બલ્લુ ભમાયો.
હા હા, આટે માય કાંગલી
હેડો કાકા હેડો.
હે
કશું નહીં.
ઓમ આખા ગામમાં કહેતા ફરતા હતા કે પેલાને ભમાવું પેલાને ભમાવું, અને જાણે ભમાવાનો સમય આવ્યો એટલે બીવાઈ ગયા.
અહીંયા હાલે ગમે એમ ભમાઈ નાખું, પણ આ તો બરાબર છે બધું.
ફૂમતા કાંઈ તમારા કોમ નહીં. ભત્રીજા હાથજી.
એ હરીભાઈ, ચમ પાછા પડ્યા તમે?
હા, કોણ? અલ્યા ભાઈ, જગ્યા આલી તમને તો.
હરીભાઈ ને રેસના દર્શન થયા છે ને તમને નહીં થયા હજુ સુધી?
મને થઈ ગયા મફુજી.
આટલા નજીક થી નહીં થયા?
અરે નજીક જ હતી.
હે ચોકણ છે હરીભાઈ રેસ?
હા,
આ જાળમાંથી મારા એડારે નીકળ આવી હતી.
હરિદારમાં હતી એમ?
ઓવે હા,
હરીભાઈ હરિદારમાં તમે કટર મારી દો.
આ જારે છે એટલી ઘડા રેસ માંથી ખાશે નહીં
અરે મફુજી શું વાત કરો તમે, પચાસ સાઠ હજાર ની ચાર છે, કટર થોડું મરાતું હશે?
તો પછી આ આપણા ગામની જોખમ નહીં? હે, એક આધાર મારી નાખે તો ઝાડ કરતી વધારે ના થાય?
એમ તો આખું ગામ સાફ કરી નાખો એટલે રેસ ચોઈ ની ઊભી રે.
તો પછી અમો ગાય ફેરી દો.
હરીભાઈ, તમને એક સાચી વાત કરું? ખરેખર તમારો ભગવાન બહુ મહાન છે કે તમે આજ બચી ગયા.
શું છે શું છે?
એ તમ દોડો લ્યા.
રેશ રેશ આઈ રેશ
ચોકણ પેલી ઘણજી ઉપર ના હોય.
ઉવા
હા હા સોરી, અમન ખબર છે રેસ અહીંયા છે, અમે જોવા અહીંયા જ જશો, પણ તમે કેમ આયા છે તરફ?
હા
હે,
મને મારવા આયા હતા.
તમે રેસ પકડવા આયા હતા કે ઝઘડો કરવા આયા હતા?
ઝઘડો કરવા હતા, હરીફાને ભાગવા જાય હતા અમે.
એટલે અહીંયા હાદા ચમ મેલે?
હા
હું હું
હાદા ચમ મેલે? મહી નાખવા હતા કે ભાજી નાખવા હતા કે?
ઈ તો માર કાકો મફુ કાકા પાછા પડ્યા, નકે એના હાથ તો હું હાથા ના રાખો, કારણ કે મને ગોમ વચ્ચે પંદર થાપો મિલી છે.
હા,
પંદર થાપો મિલી મને ગોમ વચ્ચે એક બાજુ બોલાવીને
ચાણે વળી ગોમ વચ્ચે ચોકણ લડ્યા તમે?
હવારે.
હે અરે ભાઈ, હા, આ ચોકણ લડ્યા તમે?
અરે મફુજી આ તો ગામમાં ધચ્યો તો એટલે થોડી
અલ્યા ભલા આદમી વખત તો બધા તમારા છે.
ઓ કોઈ નહીં મફુજી. અરે મારા ઢેસણ ભર્યું છે અને મને બે પાટિયા છોડી ગયું તું, બદલું તો લેવું પડે કે.
હા, એટલે ઉભા રહો, મારી વાત સાંભળો. આપણે હવે મેદાનમાં હેડો, રેસ નહીં પકડવી.
અને ડાબડી મુઢા તું તો વગર કે મને દઈ ગયો છે, તું તો વાર રાખ ખાલી.
યા આપ
હા સમય આવે એવું બદલું વાળું છું.
એ શાંતિ રાખો, તમે એક દોના તમારી રીહો ઉતારી લ્યો ને લડી લ્યો. હેડો હેડો
હેજે
હેડો હેડો
આઈ જો હડો આઈ
હેડો મેદાન.
આઈ જો.
એ આ ફેર હરીભાઈ એકલા નહીં.
હા હા આવરા
અરે આવતા રોક.
એ આ હજુ આપણે દુશ્મન નહીં.
આઈ જા આઈ જા મેના મોમા, તને તો હજી ભાગવાનો જ છે.
અરે અરે મોટા માથાના હોમી સાથી આઈ જા કી.
મફુ કાકા તમને સાચું કહું, શરૂઆત આ બે જણાને કરી હતી તમારા ઘેરથી લડવાની.
આટલે વાત પડી છે.
અરે બંધા
અલ્યા કાયરો એકલો હતો ને તમે ત્રણ જણા હતા, નક્કી ના ગોઠું કદી.
હા
લ્યો હેડો, હવે ઘેર આપણે રેસ પકડવી નહીં. જેના ઘેર સોર આવે, ચોરી કરે કે ગમે તેના ઘેર રેસ આવે.
હેડો
હેડો.
હેડો.
હેડો, અમે આપણું ખેતર નહીં કે આપણે કોઈ ચિંતા નહીં. આમ પકડવી હોય એ પેલા બહાદુર હતા ને બે દાણા હીરા નહીં પકડી, આ પેલી ગણજી પર ઓમ કરીને ઊંઝી.
હા
એટલે બહાદુરની વાત કરી,
જો હેડો.
હા
અમે જાહ ઈકણ. હવે
મફુજી તમને નહીં કીધું, આ બે બારવટીયન મેલો ઈએ.
તમને નહીં કીધું?
એ ભૂપતજી, તમે એક વાત ભૂલી ગયા, મારું નામ ખેગાર છે અને મારો ભગવાન બહુ મહાન છે.
હા હા
હરીભાઈ, હવે ભલે મરવું પડે તો મરી જાવ છે, પણ રેસને આપણે બે જણા થઈને પકડશે.
અલ્યા
એ તારું નામ ખેગાર છે એટલે જ તે દાડા જારમાંથી દોડ્યો તો. હા એ દાડા હજાર રૂપિયા હાર્યો તો ને.
તાણી
આપણે હારી રેસ પકડવી નહીં, હારી પકડા હે નહીં. પકડવા જાહન તો પંજા મારશે.
અરે કશો વાંધો નહીં.
ના ના એ બાપુ કાકા કશું નહીં, કણજી પર બેઠી છે ઓમ આમ કરશે ને તો આવતી રહે, હાથ પકડી અને જંગલમાં મિલ લેવાની.
એટલે તું મારી મશ્કરી કરે છે?
ના ના, ઓ આ બે જણા કહું છું.
અલ્યા ઓભળ મારી વાત, ઈ જઈને આકોટા કરશે ને એટલે એ તો ઉડી હેડ છે. લે હેડો બધા આકોટા હકી અંગાત કરો.
મફુ કાકા, ઉડવાની વાત તમે છોડી મેલો, ખાલી ઓમ કરીને પંજો મારશે નહીં તો અડધા ચીરી કાઢશે.
ઓએ
એટલે આ તો કોઈ રાત તો નહીં કે દાડો છે કે દાડો તો આપણે પહોંચી વળશે કે. હા હા
મફુજી, હું શું કહું છું, રે છે ગણજી પર્સન, ગણજી કાપી નાખવી છે, અહીંયાથી પડતી કરો.
ઓવે
લે મૂર્ખા.
હરીભાઈ કાપ
વાસી તમારી ચોક મહિને આયા હતા તમે? હે
ખેતરમાં છે.
હા, ના ના, હીરે ગોતો પછી કાપા જઈએ.
આમ કાપાઈ ગયો જાહે
હા બાબુજી, આઈડિયા આઈડિયા, નેચે ભપકો કરે આપણો ભપકો.
એ લે તું તો ચી ટાઈપ નો માણસ છે.
અલ્યા ગરમીથી દોડી ઉઠશે.
હમ
હરીભાઈ હા લ્યો હેડો,
ગરમીથી.
ચોય
આપણે નક્કી કરો અહીંયા આકોટા કરો હેડો.
હેડો.
હા હડો, આપણા ગામમાં અમે આકોટા વાળા ઘણા છે, હેડો.
હો આકોટાના ભાગ છે.
અરે ખાલી આકોટા કોઈ નહીં કરતા, અમારા આકોટા હાચા હોય છે.
હા હા, એટલે તો કીધું
હા હા જોયા. ઓભળો મારી વાત, આજુબાજુના ગામડા વાળા આપણને હે છે, આબરૂ જાય છે કે એના ગામમાં રેસ આવી છે એટલે રેસ થી બધા બીવાય છે, રેસ ને દોડે નહીં કહેતા.
ઈ બાર ગામ વાળાનું આપણે ના વિચારાય. આ રીંછ આપણે પકડશે ને તો હીરે આપણે બતાવવા નહીં આવે, હવા વાળા તો હશે જ જાય.
અહવા વાળાની વાત નહીં, આબરૂની વાત છે. ઓભળો મારી વાત કે આ તો સંકટ સમય આવ્યો એટલે લડાઈ તો કરવી જ પડે. અને એમાં તમે હવે ચિંતા ના કરો, લડાઈ તો લડવી પડશે, આ પાર કે પેલી પાર, કો તો રીસ નહીં કો તો આપણે નહીં.
હા મારું પાંચસો પાટણ. હા.